ચલો ભાઈ, નમસ્કાર, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. મારો ચહેરો તમને નહીં દેખાતો હોય કારણ કે લાઇટિંગ ઓફ છે, પાવર કટ થઈ ગયો છે અને સવારથી જે આપણી આ આખી સિસ્ટમ છે એ બેકઅપ ઉપર ચાલે છે. બેકઅપ એટલે કે જનરેશન ઉપર ચાલે છે, જનરેટર ઉપર, બરાબર છે? એટલે એક જ મિનિટ. એટલે મુખ્ય વાત એ છે કે હું તમને દેખાઉં કે ન દેખાઉં, બોર્ડ ઉપરનું તમને દેખાશે અને 5 જ મિનિટ તમારી લેવાની છે. આપણી જે બહુ મહત્વપૂર્ણ જે ભરતી આવી છે, બરાબર છે, વનપાલ એટલે કે ફોરેસ્ટર આવવાની છે, આવી નથી, બરાબર છે, આવવાની છે એટલે કે એના રિક્રુટમેન્ટ રૂલ્સ એક હામટા આવી ગયા છે, જેટલા પણ છે બધા આવી ગયા છે. તો એની અંદર આપણે વાત કરવાની છે કે જે આ વનપાલના નવા રૂલ્સ આવ્યા છે એ રૂલ્સની અંદર ક્યાંય લખેલું નથી કે એજ્યુકેશન Qualification શું હશે, બરાબર છે. તો મોટા ભાગના તમારો પ્રશ્ન છે કે સાહેબ એજ્યુકેશન Qualification શું હશે વનપાલની, બરાબર છે, એટલે કે ફોરેસ્ટરની. હવે સૌથી પહેલા સમજો, અમુક મિત્રો તો એવું જ પૂછી રહ્યા છે કે આ ભરતી 12 પાસ ઉપર કેમ નથી, બરાબર છે. ભરતભાઈ આભાર આભાર, જય માતાજી. અનસોયાબેન good morning, Jayantibhai very good. Jayantibhai કહે છે કે આ ગ્રેજ્યુએશન ઉપર જ હશે, બરાબર છે. એટલે પહેલા કહી દઉં જે નવા મિત્રો જોડાય કે લાઇટિંગની અંદર થોડો વાંધો છે, એનો ચિંતા ન કરતા, જે મહત્વની માહિતી છે એ આપણે જોવાનું છે, બરાબર છે. પાવર કાપના લીધે બધું બેકઅપ ઉપર ચાલે છે. તો અહીંયા તમે જુઓ કે આ 26 તારીખના RR આવી ગયા છે રિક્રુટમેન્ટ રૂલ્સ, કે ભાઈ ફોરેસ્ટર એટલે કે વનપાલની ભરતી હશે. ભાઈ વનપાલ 2 સ્ટાર છે, Forest Guard 1 સ્ટાર જેવી હોય છે, બરાબર છે. સ્ટાર હોય છે કે નથી હોતો એની ચર્ચા આપણે નથી કરવી, પણ ફોરેસ્ટ ગાર્ડની ઉપરનું એક પદ એટલે ફોરેસ્ટર, ફોરેસ્ટ ગાર્ડની ઉપરનું એક પદ એટલે ફોરેસ્ટર એટલે કે વનપાલ. હવે ફોરેસ્ટર એટલે કે વનપાલની ભરતી જે કેટલી આવી હતી ફોરેસ્ટ ગાર્ડની, 868 જેવી આવી હતી મારા ખ્યાલ મુજબ. તો આટલી બધી નહીં આવે, આટલી બધી નહીં આવે, બરાબર છે. મારા અંદાજ મુજબ જે 2 વર્ષ પહેલા આપણને વનપાલની 140 કીધી હતી, તો એની અંદર એટલી ને એટલી નવી ઉમેરાય, કદાચ વધુમાં વધુ શક્યતા તમે 300 સુધી લઈ જઈ શકો, વધુમાં વધુ શક્યતા 300 સુધી લઈ જઈ શકો. પછી એના પછી મને નથી લાગતું. હા, આપણે એક RTI કરી હતી, એની અંદર તો હજારો જગ્યા ખાલી રાખવામાં આવી હતી, પણ મેં તમને કીધું કે અમુક ડિપાર્ટમેન્ટલ પોસ્ટ હોય, અમુકને ખાતાકીય રીતે જે છે એ પરીક્ષા આપીને ઉપર પ્રમોશનલ પોસ્ટ હોય. તો અહીંયા આપણે જોઈએ કે ક્યાંય આપણને કીધું નથી બરાબર? અહીંયા લખ્યું છે એજ્યુકેશન Qualification, પણ એમ કહી દીધું છે કે કેન્ડિડેટ જે છે પઝેસિંગ ધરાવતો હોવો જોઈએ. પઝેસિંગ એટલે એની પાસે હોવું જોઈએ. શું? The requisite educational qualification and other requirements for the appointment under the relevant recruitment rules of the post shall be eligible for admission to the examination. એટલે પરીક્ષા આપવા માટે જે રૂલ બનાવ્યો છે એ રૂલ મુજબ તમારી પાસે લાયકાત હોવી જોઈએ. તો રૂલ ક્યાં? તો ગઈકાલે મેં જે આખો સેશન લીધો અડધી કલાકનો આ રિક્રુટમેન્ટ રૂલ્સ ઉપર, એમાં તમને સૌથી પહેલા બતાવ્યું હતું. શું બતાવ્યું હતું? કે ભાઈ સપ્ટેમ્બર 2024માં 17 સપ્ટેમ્બરે, એટલે કે લગભગ એક વર્ષ પહેલા, એક વર્ષમાં 15 દી બાકી છે, એટલે 17 સપ્ટેમ્બરના રોજ એક આરઆર આવી ગયો હતો નાનકડો, ફોરેસ્ટર વનપાલને લઈને આવ્યો હતો. હજી તો ઘણાને એ જ નથી ખબર, અમુક તો છાપાવાળા Forest Guard અને ફોરેસ્ટર બે એક જ સમજીને જવા દે છે, જેમ હલાવે જાય એમ. અમુક વિદ્યાર્થીઓ હલાવે જ જાય છે કે અમારે તૈયારી કરી એનું શું, આ ગ્રેજ્યુએશન ઉપર આવી ગઈ. આ વનપાલ છે, પહેલા એ સમજો કે આ વનપાલ છે, એટલે કે એક સ્ટેપ ઉપર છે. આનું એજ્યુકેશન Qualification પણ એક સ્ટેપ ઉપર છે, પહેલા જ કહી દીધું હતું સપ્ટેમ્બર 2024માં. એટલે એવી ભ્રમણામાં ન રહેતા. આ લખ્યું પઝેસ અ બેચલર ડિગ્રી, એટલે કે તમે સ્નાતક હોવા જોઈએ, કોઈ પણ યુનિવર્સિટીમાંથી સ્નાતક હોવા જોઈએ. હવે અમુક વિદ્યાર્થી તો એમ કહે છે કે સાહેબ ફરજિયાત બીએસસીમાં જ હોવું જોઈએ. ભાઈ ના, એવું નથી કીધું ક્યાંય કે બીએસસીમાં જ હોવું જોઈએ. અહીંયા ખાલી બેચલર ડિગ્રી લખ્યું છે. અને આ બેચલર ડિગ્રી રાખવાનું પણ કારણ શું હશે? બરાબર છે, બેચલર ડિગ્રી રાખવાનું પણ કારણ હશે કે તમારી ખાસ જે કહેવામાં આવે કે સ્પર્ધામાં ઘટાડો થાય, 12 પાસ ઉપર લાખો ફોર્મ ભરાય, એના અડધા ફોર્મ જે છે એ આમાં ભરાય. બીજું કે એની અંદર જે છે એ થોડુંક લેવલ હાઈ આવે પ્રશ્નોનું. હવે ત્રીજું, અમુક એમ પૂછતા હતા કે સાહેબ એજનું નથી કીધું, અહીંયા એજનું આપ્યું છે. જુઓ, 33 વર્ષની જગ્યાએ 35 વર્ષ, એટલે કે વધુમાં વધુ જેમની એજ 35 વર્ષ હશે. પછી જેમાં ઓબીસીમાં 3 વર્ષ મળતા હોય, એસસી એસટીમાં 5 વર્ષ મળતા હોય, એસસી એસટીની મહિલાઓને 10 વર્ષ મળતા હોય, એવી રીતે ચાલે. વધુમાં વધુ કંઈક 43 45 વર્ષ હોય, આવી પ્રેક્ટિકલમાં 40 હોય તો ખબર નહીં, પણ અહીંયા 35 વર્ષ એટલે આપણને એ ખબર પડી ગઈ. બે રૂલ બદલાયા હતા સપ્ટેમ્બર 2024. એક તો એજ 35 વર્ષ કરી મેક્સિમમ, અને બીજું શું કર્યું, બેચલર ડિગ્રી, એટલે આ સ્નાતક ઉપરની ભરતી હશે. આ એક સ્ટેપ Forest Guard કરતા ઉપર છે, ફોરેસ્ટર એટલે કે વનપાલ, અને સ્નાતક ઉપરની હશે, એ યાદ રાખવાનું, બરાબર છે. ચલો આગળ આપણે જોઈએ કે સાહેબ તો આની અંદર બીએસસી નું શું તમે લાવ્યા હતા? તો જેણે ખાસ ફોરેસ્ટ્રી નામનો વિષય આવે છે સાયન્સમાં, એ બીએસસી ફોરેસ્ટ્રી કરેલું હશે એને શું મળશે? આમાં લાભ મળશે.
બરાબર છે? 200માંથી તમે 150 માર્ક મેળવેલા હશે તો તમને વધારાના 15 માર્ક મળશે. કેટલા? 10% વધારે મળશે, એટલે કે 165 માર્ક મળશે. બરાબર છે? એટલે આવી રીતે છે ભાઈ. અને જો ખાસ બીએસસી ઉપર જ રાખવું હોત, આખું ફોરેસ્ટ, આ વનપાલની ભરતી આખી બીએસસી ઉપર રાખવી હોત તો પછી આ સ્પેશિયલ પ્રોવિઝન ના આપત કે ભાઈ ફોરેસ્ટ્રીમાં હોત તો 10% એક્સ્ટ્રા, તો બધાને સેમ ટ્રીટમેન્ટ થાત. ખબર પડે છે? એટલે આની અંદર કોઈ પણ સ્નાતક થયેલો વ્યક્તિ ભરી શકશે એવું લાગી રહ્યું છે, જે પ્રકારના રિક્રુટમેન્ટ રૂલ્સ આવ્યા છે એ મુજબ. આની અંદર વધુમાં વધુ એજ 35 વર્ષ સુધી હશે. આ બીજી માહિતી આપણને મળી. ત્રીજી માહિતી મળી કે જેને ખાસ બીએસસી ફોરેસ્ટ્રી કર્યું હશે એને 10% એક્સ્ટ્રા મળશે. બરાબર? એનસીસી વાળાને 2 માર્ક્સ એક્સ્ટ્રા મળશે. અને પછી જે વિદ્યાર્થીઓ પૂછી રહ્યા છે કે સાહેબ આની અંદર હવે સ્પોર્ટ્સના માર્ક નથી, તો સ્પોર્ટ્સના માર્ક તો બધામાં હોય છે લગભગ. તો આની અંદર પણ જ્યારે ફોર્મ આવશે, આખી આખી નોટિફિકેશન આવશે ત્યારે આપણને ખબર પડશે. બરાબર છે? બીજું વર્ષ કોલેજમાં ચાલુ હોય તો લગભગ ના ભરી શકાય. ત્રીજું વર્ષ કે છેલ્લું સેમેસ્ટર હોય તો ભરી શકાશે, કદાચ એવું આવશે, મારા ખ્યાલથી એવું આવશે. બરાબર? લાઈક નથી કરી વિડીયોને લાઈક કરી દો બધા ફટાફટ. બરાબર છે? વિડીયોને લાઈક જ નથી કરી તમે બધાએ. તમે બધા લાઈવ આટલા બધા છો પણ તમારી લાઈક જ નથી. લાઈક નથી તો આ અત્યંત મહત્વની માહિતી આપણા અન્ય લોકો સુધી નહીં પહોંચે. તો પછી જીપીએસસી આરએફઓ ની લઈ લીધી, બરાબર? જીએસએસએસબી એ ડિપાર્ટમેન્ટલ પ્રમોશનલ ફોરેસ્ટ ગાર્ડમાંથી જે આરએફઓમાં ગયા એની લઈ લીધી. હવે ફોરેસ્ટ ગાર્ડમાંથી, સોરી, ફોરેસ્ટરમાંથી આરએફઓમાં ગયા એની, આ ફોરેસ્ટરમાંથી આરએફઓમાં ગયા એની ડિપાર્ટમેન્ટલ લઈ લીધી. એટલે એમની પાસે હવે જગ્યા તો ખબર પડી ગઈ હશે. મને લાગે છે ત્યાં મુજબ એકાદ મહિનાની અંદર જાહેરાત થવી જોઈએ. બરાબર છે? ટૂંક સમયમાં નોટિફિકેશનની જાહેરાત એકાદ મહિનાની અંદર થઈ જવી જોઈએ. એનસીસીના 2 માર્ક્સ એક્સ્ટ્રા, બીએસસી ફોરેસ્ટ્રીમાં 10% એક્સ્ટ્રા, મેળવેલ ગુણના 10% એક્સ્ટ્રા. બરાબર છે? તો આ એક મહત્વની માહિતી તમારા સુધી આપવાની હતી. બરાબર છે? કે આ ગ્રેજ્યુએશન ઉપર હશે મોસ્ટ પ્રોબેબલી. બીજું કે કોઈ પણ સ્નાતક ઉપર હશે, એટલે કે કોઈ પણ ગ્રેજ્યુએશન ઉપર હશે. આની એજ પણ આપણે જોઈ, 33 થી વધારીને 35 કરવાની વાત હતી. બરાબર છે? તો એ પણ કરી છે. અને આની અંદર 10% એક્સ્ટ્રા માર્ક મળશે તમે મેળવેલા માર્કમાંથી. બરાબર? બીએસસી ફોરેસ્ટ્રી કર્યું હોય એને. આ એક ખાસ મહત્વનો મુદ્દો છે. હવે બીજા તમે મુદ્દાઓ નથી સમજ્યા એની વાત કરીએ. બરાબર છે? બીજા તમે મુદ્દાઓ કદાચ ન સમજ્યા હોય તો.
તો જે પ્રિલિમ્સનું પેપર હશે એ ખાસ Forest Guard જેવું જ છે, એના સિલેબસમાં કોઈ જ ચેન્જ નથી, બરાબર છે. 50% તમારું પર્યાવરણ એટલે કે 100 માર્કનું, 50 પ્રશ્નો, એક પ્રશ્નનો 2 માર્ક, બરાબર છે, -0.25 નેગેટિવ, આ બધું સેમ જ છે. 100 પ્રશ્ન 200 માર્ક, 50% પર્યાવરણ, 12.5% ગણિત, 12.5% ગુજરાતી અને 25% જીકે, આ બધું સેમ છે. સિલેબસ સેમ છે, બરાબર છે, એક્ઝામ પેટર્ન સેમ છે, બધું જ સેમ છે. એના બાદ તમારી ફિઝિકલ આવશે તો એ સેમ જ છે, એમાંય કંઈ નથી. પુરુષો માટે દોડ, ઊંચી કૂદ, લાંબી કૂદ, રસાચડ, પુલઅપ્સ બધું સેમ છે. 1600 મીટર ને તમારું જે 9 ફૂટ ને બધું હતું, બરાબર, કૂદવાનું ને બધું, જે તમારા પુલઅપ્સ હતા, તમારા જે 18 ફૂટ સુધી કે ક્યાં સુધી ચડવાનું હતું, એ બધું સેમ જ છે, બરાબર છે. મહિલાઓ માટે ઊંચી કૂદ, લાંબી કૂદ અને દોડ, આ ત્રણેય સેમ જ છે. તમારું ફાઇનલ મેરિટ શેના ઉપર બનશે? પ્રિલિમ્સ, એટલે કે જે મેઇન્સ કે પ્રિલિમ્સ ગણો એક જ પરીક્ષા છે, OMR, જે તમારી ઓપ્શનલ આધારિત હશે, ABCD વાળી, એના ઉપરથી તમારું મેરિટ બનશે. એટલે ફિઝિકલ પરીક્ષા તો કેવી છે, ખાલી તમારે પાસ કરી નાખવાની છે, Qualification વાળી છે, બરાબર. તો આ બધું સિલેબસ પણ મેં તમને બતાવી દીધો, બધું જ સેમ છે, બરાબર, આપણે જોઈ લીધું, આગળ કોઈ જાણવાની જરૂર નથી, બરાબર. આગળ આપણે વાત કરીએ, ફિઝિકલ ટેસ્ટમાં કોઈ જ ચેન્જ નથી, બરાબર છે. પુરુષો માટે જોઈ લો, રસાચડ 18 ફૂટ, પુલઅપ્સ 8, ઊંચો કૂદકો 4 ફૂટ 3 ઇંચ, લાંબો કૂદકો 15 ફૂટ અને દોડ 1600 મીટર. એટલે દોડવા માંડજો અત્યારથી, બરાબર છે. હવે બીજી બહુ મહત્વની વાત, અમુક કહે છે કે સાહેબ બુક આપો, અમુક કહે છે કે સાહેબ કોર્સ લાવો, બધું જ થશે ભાઈ, આપણી ચેનલ ઉપર તમને બધું જ મળી રહેશે. એના માટે તમે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો, તમને બધું જ, બરાબર છે, કમિંગ સૂન આવી જ રહ્યું છે, તમારા માટે જ આવી રહ્યું છે, તમને મજા આવે એવું આવી રહ્યું છે, બરાબર છે. થોડો ટાઈમ આપો, કારણ કે હજી નોટિફિકેશન નથી આવી, પણ બહુ જ તગડું આયોજન, બહુ જ તગડું આયોજન તમારા માટે ચાલુ છે. ફોરેસ્ટની કોઈ પણ ભરતી હોય, દીવ દમણની હોય, બરાબર છે, કે આપણી આગળની ફોરેસ્ટ ગાર્ડની હોય, કે પછી આપણા ખાસ હમણાં જે વિકલાંગો માટે આવેલી છે લેપ્રસી ક્યુર્ડ એલસી, કે જે એસિડ અટેક વિક્ટિમ્સ હોય એ બે માટે આવેલી છે, બધું જ આપણે અહીંયા તમને માહિતીઓ પણ આપી છે. આપણે અહીંયા લાંબા લાંબા મેરાથોન લેક્ચર પણ લીધેલા છે. આ પ્લેટફોર્મ ઉપર આખા ગુજરાતમાં આ એકમાત્ર એવું પ્લેટફોર્મ છે કે જ્યાં ફોરેસ્ટ ગાર્ડના તમારા ઓનલાઈન પરીક્ષા લેવાની ને એ બધાય પ્રશ્નપત્ર પણ મેં સોલ્વ કરાયા છે. જી હા, તો તમારે જોવું હોય તો ફટાફટ તમે શું ચાલુ કરી દો, તમે જે છે એ મારા જે કહેવામાં આવે કે આપણી યુટ્યુબ ચેનલ ઉપર જાઓ. યુટ્યુબ ચેનલ ઉપર જશો એટલે થોડી જ વારમાં તમને, બરાબર છે, આપણી ચેનલની અંદર શું દેખાશે?
આપણી ચેનલની અંદર તમને જે છે, આ ચેનલનું નામ પણ મારે હવે બદલાવવું પડશે એવું લાગી રહ્યું છે, બરાબર છે? ચલો, તો અહીંયા તમારા તમામ પ્રશ્નપત્ર, એટલે કે જે ઓનલાઈન પરીક્ષા આપણે લેવાની હતી, બરાબર છે, ઓનલાઈન પરીક્ષા, એના તમામ પ્રશ્નપત્ર છે. થોડા પાછળ જશો, આપણી જ્યારે એક્ઝામ ચાલતી હતી ત્યારે આપેલું છે. આ તો બધા વર્ષ વર્ષના કરંટ અફેર્સ ને એ બધું બતાવશે, બરાબર. આ ફોરેસ્ટ ગાર્ડનું અહીંયા તમને દેખાડી જશે બધું, બરાબર છે. જુઓ, આ ફોરેસ્ટ ગાર્ડના તમામ પ્રશ્નપત્ર 25 તારીખનું, 24 તારીખનું, 23 તારીખનું, 22 તારીખનું, બરાબર છે, 21 તારીખનું, 20 તારીખનું, બરાબર છે. જે જે પૂછાતું હતું તો એનજીટી ફટાફટ લઈ લીધું હતું આપણે, વન્યજીવ સંરક્ષણ કાયદો લઈ લીધો હતો, યાયાવર પક્ષીઓ જે પૂછાતું હતું એ ફટાફટ લઈ પણ લીધું હતું. 20 તારીખનું પ્રશ્નપત્રનું સોલ્યુશન, 19 તારીખનું, 18 તારીખનું, તમામ શિફ્ટના આપણે લીધા હતા, બરાબર છે. અહીંયા જો આ મોસ્ટ આઈએમપી આવા 5 પ્રાણીઓનું પૂછાતું હતું ત્યારે લઈ લીધેલું હતું, 17, 16, 15. તો તમે જુઓ સાહેબ, આપણે હું સ્પેશિયલ એક વેકેશન ઉપર ગયો હતો અને ત્યાંથી પણ તમારા માટે લીધો હતો. આગળ મેગા લેક્ચર પણ લીધેલા છે. એટલે અત્યારે તમે આ જોશો ત્યાં સુધીમાં તમારા માટે જે હું સરપ્રાઈઝ લાવી રહ્યો છું, બરાબર છે, તમારા માટે સરપ્રાઈઝ લાવી રહ્યો છું એ મળી જશે. બીજી બહુ મહત્વની વાત કે આ વિડીયોના લિંક સાથે જ આપણું જે આ યુટ્યુબ ચેનલ છે, એ યુટ્યુબ ચેનલનો તો લિંક છે જ તમારી પાસે, એને ફોલો કરી દેજો. આપણી એપ્લિકેશન ખાસ ડાઉનલોડ કરી દેજો, આપણી એપ્લિકેશન ખાસ ડાઉનલોડ કરી લેજો, બરાબર છે. વજન કેટલું હશે? વજન આવી ગયું ભાઈ, 50 કિલો હોવું જોઈએ પુરુષોનું, મહિલાઓનું 45 કિલો હોવું જોઈએ, બરાબર, એનાથી વધારે હોવું જોઈએ, ઓછું નહીં. તો મળીએ આપણે, બરાબર છે. નેક્સ્ટ કોઈ અપડેટ આવશે તો હું તમને આપીશ. જય હિન્દ, જય ભારત.